નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વાંસાર્થિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વ પાપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાન. જ્ઞાનીની ચોથા નંબરની ભૂમિકા સત્વાપત્તિ ઉપર આપણો જે સત્સંગ ચાલે છે તેને આગળ લઈએ. સત્વાપત્તિ એટલે એક આપણો એવો અખંડ પોતાનો સ્વયંભૂ અનુભવ કે જે અનુભવમાં ઉત્પત્તિ, સ્થિતિ કે લય કાંઈ નથી, આદિ મધ્ય કે અંત કશું જ નથી, વધારે નથી કે ઓછું નથી, જન્મ નથી કે મૃત્યુ નથી, ભય નથી કે ભ્રાંતિ નથી, એવું કાંઈ નથી. એવો અનુભવ લેવાની એક ભૂમિકામાં પ્રવેશ. મતલબ કે અજ્ઞાનમાં સુતા હતા એમાંથી જ્ઞાનમાં જાગીને નવી રીતે સુવું. એ તો એની અંદર આપણે વાત જોઈ કે એવો મેરે અપને સિવા કુછ નાહી અને બીજું બધું મિથ્યા છે, એ વાત તો આપણે સાંભળીએ છીએ વર્ષોથી, પણ સૂક્ષ્મ જે સંસ્કારો જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના, અંતઃકરણના ભેદ વૃત્તિઓ, જન્મ મરણના ભયો, આ બધા જે મૂળમાંથી સંસ્કારો જે છે એ સંસ્કારોને જાણવા કે જેથી કરીને આપણે એકદમ શાંતિના ઓરડામાં જઈને ઊંઘીએ, અસતમાંથી સતમાં પ્રવેશ કરીએ અને સતની શાંતિનો અનુભવ કરવા માટેની સત્વાપતિની આપણી આ ભૂમિકા છે. તો ઘણી રીતે આપણે જગતની અંદર ફસાયેલા છીએ, એટલે કે એક ભ્રાંતિ છે કે સત્યને ક્યાં ગોતવું. તો સત્ય તો ક્યાંય ગોતવા જેવું છે નહીં. આપણી પોતાની સ્થિતિ જે છે બ્રહ્મ ભાવ, એનું ક્ષણવાર જો વિસ્મરણ થાય છે અંતઃકરણને, તો અનંત કાળનું જ્ઞાન ને સંસ્કારો એ ચિત્ત શરૂ કરી દે છે.
જય હો.
ભૂલ એક થાય છે, દોરડીની અંદર જેવી દોરડીને ભૂલ્યા અને એની અંદર સાપ દાખલ થઈ જાય છે. હવે એ કેટલો સમય ત્યાંથી પડ્યો હશે એમાં સાપ દોરડીમાં, એનો વિચાર આવે છે. પણ ક્યારે? જ્યાં સુધી દોરડીનું અજ્ઞાન હોય છે ત્યાં સુધી સાપની બધી કલ્પનાઓ ઉત્પત્તિની સ્થિતિની એને લઈને આવે. પણ જેવું પોતાનું જ્ઞાન થઈ જાય, અહમ અસ્મિ પરબ્રહ્મ, તો એ જેટલી જેટલી પોતાના ભૂલી ગયા પોતે પોતાનું સ્વરૂપ, એના આધારે જે કાંઈ ઊભું થઈ ગયું આખું જગત કલ્પિત, એ જગતનો તરત જ નાશ થઈ જાય, બાદ થઈ જાય. હવે એ જગતનો બાદ તો ક્યારે થાય કે સંપૂર્ણ રીતે અવિદ્યા ક્યાંથી ઉત્પન્ન થઈ કેવી રીતે જાણ્યું હોય તો.
જય હો.
ભાગવતમાં દસમા સ્કંદ પછી ગોપી ગીત આવે છે. ગોપી ગીતની અંદર ગોપીઓ એ કહે છે કે ભગવાન તમને ન દેખીએ તો અમને એક ક્ષણ પણ મોટા યુગ જેવી લાગે છે. ક્યારે તમને ના જાણીએ ત્યારે, તમને ના જોઈએ ત્યારે. મતલબ એ થયો કે વિરહ જે છે એની વેદનાઓ ચાલે છે. અમને એક ક્ષણ પસાર કરવી હોય તો પણ અમને એક મોટા કલ્પ જેવડી લાગે છે. હવે જ્યાં ભગવાન છે ત્યાં ભગવાનને ન જોવાથી ભૂલથી બીજું દેખાય છે આપણને. તે કેટલા વખતથી ત્યાં છે એનો વિચાર આવે છે. જે સ્થિરતા દેખાય છે તે કોની છે? તે જ પોતે પરમાત્માનું સ્વરૂપ છે, અધિષ્ઠાન છે. પણ આરોપો બધા અધ્યસ્તમાં થયા, કલ્પનાઓ અધ્યસ્તમાં થઈ, ભ્રાંતિઓ અધ્યસ્તમાં થઈ, અને ભ્રાંતિઓમાં અધ્યસ્ત જે છે એ રોવે છે કે મને પરમાત્મા ગોતવો છે. તો પરમાત્માની ગેરહાજરી ત્યાં જ મોટા સંકલ્પોની ઉત્પત્તિ થઈ જાય. મોટા એટલે બધા ખોટા, અને એ ખોટા સંકલ્પ ઉત્પન્ન થાય છે. અધ્યસ્તમાં અધિષ્ઠાન છે પણ અધ્યસ્તમાં બધો આરોપો ખોટા સંકલ્પોના થાય છે. અને સંકલ્પ જ દેશ અને કાળના નામથી વ્યવહાર કરાય છે. હવે સંકલ્પથી દેશ અને કાળ સત્તા પામ્યા છે. નાનો દેશ હોય અને કાળ બંને નાનો હોવા છતાંય મનને કારણે એ મોટો દેખાય. જેમ કે કીડીનું મન નાનું હોય, પોતાની ધારણા નાની હોય તો એને એક પથરો પણ બ્રહ્માંડ જેવડો લાગે. હવે આપણા મનમાં તુચ્છ વિષયને પણ મન શ્રેષ્ઠ માને છે. જુઓ આપણે અને એ શ્રેષ્ઠ છે એટલે એમાં પ્રીતિઓ થઈ જાય છે. સમજી લો કે એક સુંદર સ્ત્રીનું પૂતળું છે તો ઉપર ચામડીનો મઢેલો શણગાર છે, એ ચામડીની અંદર ચમક છે, રૂવાટા છે. હવે એ ચામડીની પછી જોવામાં આવે તો શું છે? હાડ, માંસ, લોચા. આ શરીરની વાત કરું છું. દરેકને શરીરનું રૂપ જોઈને મોહ થાય છે ને, એટલે મન ની અંદર જે સંસ્કાર છે એ રૂપ છે તે જ વ્યક્તિ છે એવું માની લીધું છે. એટલે તુચ્છ વિષયને પણ મન શ્રેષ્ઠ બનાવી દે અને એમાં પ્રીતિ કરે છે. તો આ જોવામાં આવે છે. કેમ? સંકલ્પથી મનના. હવે મૂળ ઉર્જાઓ છે અને પરમાત્મા છે, એના બે સિવાય કશું આ જગતમાં નથી. ઉર્જાઓમાં વધઘટ, બનવું, બગડવું, મટવું, વધવું, આ બધું ઉર્જાઓના કારણે થયું. સામાન્ય વાત આપણે લઈએ કે કોઈ પણ આપણે ટીવી ચાલુ કરીએ છીએ તો બંધ ટીવી આપણને કશું દેખાડતું નથી, એની અંદર ચિત્રો કે બંધ રેડિયો હોય તો કોઈ જાતનો કોઈ અવાજ દેખાડતો નથી. પણ રેડિયાના સ્વિચને ચાલુ કરી, મતલબ શું થયો એ કે જેવી ગરમી આલી અને કરંટ એમાં દાખલ કર્યો તો એ રેડિયો જે છે એમાં ફક્ત ઉર્જાઓ સિવાય બીજું કાંઈ છે નહીં. અને નવો એને કરંટ દાખલ કર્યો છે અને સ્વિચ એટલે એને જોઈન્ટ થયું કનેક્શન, એટલે એની અંદર કરંટ દાખલ થવાથી જે કાંઈ સુસુપ્ત પડેલી ઉર્જાઓ હતી એ જાગૃત થઈ રેડિયામાં. અને એ તેજમાંથી કોઈ જગ્યાએ સવારના બનાવો કાઢવા માંડ્યો રેડિયો, કોઈ જગ્યાએ બપોરના સમાચારો મોકલવા માંડ્યો રેડિયો, કોઈ જગ્યાએ રાતના સમાચારો સાંભળી શકાય. કોઈને એકનું એક સંગીત ફરીથી વગાડવું હોય ટીવી ની અંદર તો ચાલુ કરે, એકનું એક ચિત્ર ફરીથી જોવું હોય ચાલુ કરે. તો એ જોયા પછી ભટકણ કેવી થાય છે? સિનેમાની અંદર અમિતાભ બચ્ચન ને ધર્મેન્દ્ર વળતા હોય તો ધર્મેન્દ્ર અમિતાભ બચ્ચન ને મારતો હોય ને આપણને પ્રેમ અમિતાભ બચ્ચન ઉપર થાય એટલે એવું થાય કે અરે કેમ માર્યો. પણ મૂળમાં એ ચિત્રો અંદર પડદા ઉપર આયા છે અને ચિત્રો આયા છે એની પાછળ એની રહેલી ઉર્જાઓ છે, મૂળ તે જ છે, બીજું કાંઈ નથી. હવે ડાયરેક્ટ તેજને જોવામાં આવે તો તેજથી ઊભી થયેલી રમત, રેડિયોમાં અલગ અલગ સાંભળવું, ટીવીમાં અલગ અલગ જોવું, એના સિવાય બીજું કાંઈ નથી. કર્યું શું અહીંયા? રેડિયાને ગરમી આલી, સ્વિચ ચાલુ કરી અને કનેક્શન જોડ્યું.
તો દેશ અને કાળમાં એના કાન દ્વારા બધી પ્રતીતિ થાય છે. રેડિયો તો એનો બંધમાં હતો ત્યારે એનો હતો ને ચાલુ હોય ને ત્યારે એનો હોય. કે કોને? જેને કાન નથી, અવાજ ધારણ થતો નથી, આંખ નથી ને ચિત્ર ધારણ થતું નથી, એના માટે તો એનું એ ડબલું જ છે ઉર્જાઓ હોવા છતાંય.
જય હો.
તો પ્રતીતિ કોને થાય છે? આ ગોલકની અંદર જે દેવ બેઠો છે ને, કાનનો આંખનો કે મન, ચામડીમાં દિશાઓ, નાકનો, આ બધા દેવો છે એને પ્રતીતિ થાય છે. અને બધા દેવોમાં મન આવીને બેસી ગયેલું છે.
જય
મતલબ એ થયો કે પહેલું જે ઉર્જા છે તે છે એ જ વિવર્ત થઈ અને એ અવાજ બન્યું, એ ચિત્ર બન્યું ટીવીમાં, સાંભળનારને ગમ્યું, તો બન્યું છે એ સંસ્કારો વસ્તુથી, એટલે કે ઇન્દ્રિયો દ્વારા એને પકડાય છે ત્યારે એ ભટકણમાં પડવાનું થાય છે કે આ હા હા મજા આવી ગઈ, ફરીથી સાંભળવા જેવું છે, બીજાને મોકલીએ વોટ્સઅપ ઉપર કે આ સાંભળજો. તો પહેલું જે મુખ્ય ઉર્જાઓ છે એ ઉર્જાઓનું વિવર્ત સ્વરૂપ છે કે બીજું કાંઈ? નવું નવું સાંભળવું, એ ઇન્દ્રિયોના દેવમાં જવું, એ દેવ પણ ઉર્જા પણ દેવમાં રહેલી જ છે, કાનના દેવમાં, ગોલકમાં, આંખના ગોલકમાં. એટલે એક ઉર્જાઓ અનેક રીતે વિવર્ત છે. એક જ તેજનું કાર્ય અનેક શબ્દ રૂપે ગ્રહણ થાય છે, બીજું કાંઈ નથી. ઠીક એવી રીતે આપણું પોતાનું આત્માનું તેજ તે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ બધા રૂપે ગ્રહણ થાય છે અને રિસીવર છે તે મન છે એટલે ગ્રહણ થાય છે. મન અવિદ્યા, અજ્ઞાન, અવિદ્યાની અંદર દાખલ થાય છે એટલે જગતનું કેટલુંય કળોજણ ચાલુ થાય છે, કળોતરો.
જય
હવે સત્યને ક્યાં શોધવું? હવે આ બધી વાતો આપણે અત્યાર સુધી જોઈ તો બધી વાતો અટપટી છે, ઝટપટ ના સમજાય. જો ઝટપટ સમજાઈ જાય તો ખટપટ મટી જાય. આપણી ખટપટ મટાવવા માટેના આ સત્સંગો છે. બાકી જો હા મસ્ત સત્સંગો તાળી પાડી છૂટા પડ્યા તો કાંઈ હાથ નહીં આવે. સત્યને ગોતીએ છીએ તો શબ્દોમાં નથી, સત્યને ગોતીએ તો ક્યાંય નથી, નથી પેપરો વાંચવામાં, નથી શાસ્ત્રો વાંચવામાં. જેટલું જેટલું જ્યાં ક્રિયામાં જઈએ છીએ ત્યાં તો કલ્પના ઊભી થાય છે ને એટલું જગત ઉત્પન્ન થાય જ જાય છે. જેમ સમાચાર પત્રનો મુખ્ય જે સમાચાર પત્રો છાપે છે હવે સમાચાર પત્રો વેચાય ને એ એના માટે પેલી ઈચ્છા કરે છે કે હું શેર બજારનું છાપીશ તો વધારે વેચાશે, અથવા કોઈ નાવાના બાથરૂમના ગુપ્ત શું બનાવો બન્યા, શયનગૃહના શું બનાવો બન્યા, અથવા લડાઈના કેટલા બનાવો બન્યા, આવું બધું છાપે તો વધારે વેપા વેચાય એને. કેમ કે લોભ, કામ અને મોહ, ક્રોધ આ વધારે વાંચવા વાળાની પ્રકૃતિમાં ભરેલા છે, તો એવું જ પસંદ કરશે એ જાય. કામ, ક્રોધ ને લોભ આ જીવાત્માઓ જેટલા દેખાય છે એમાં સાડી નવ્વાણું ટકા ભર્યું છે, તો બધાને ગરાકી ક્યારે વધારે કે એવું છાપે તો. વાંચનારની પ્રકૃતિમાં જે વસ્તુ હોય છે એ વસ્તુ જ એ સ્વીકારે છે. હવે કોઈને બ્રહ્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય તો તે બનાવ ન્યૂઝ પેપરમાં નથી છપાતો કોઈ, કારણ કે માણસના જીવનની ઉપયોગી ચીજો વાંચનારા જે છે એ આ બધું જ્ઞાનને માનતા નથી, ખોટો ટાઈમ ક્યાં બગાડે છે. ઉપરથી જે જ્ઞાનમાં જ્ઞાન માટે સત્સંગ માટે સતત પોતાના ઘરમાંથી જઈને પાંચ દાડા બે દાડા શિબિરમાં બીજે ક્યાંય જાય છે તો પચાસ લોકો સો લોકો આજુબાજુ વાળા એમ કે છે કે આ મૂર્ખાઓ છે, બધા ટાઈમ બગાડે છે, એમાં શું મળવાનું? મતલબ અહીંયા મારે કહેવાનો છે કે ન્યૂઝ પેપરનું જે જગત છે એ સાચું જગત નથી. એક દિવસનું પૂરું દેખાડતો નથી ન્યૂઝ ન્યૂઝ પેપર, સમગ્રતાની તો ક્યાં વાત રહી. કોઈ બનાવ સમાજને ઉપયોગી હોય અને એ ના છપાયો હોય તો વાંચનારને પણ ખબર નથી હોતી, કારણ કે એની અંદર પૂર્ણ એક જ્ઞાની છે એવું ક્યાં, એને આખી સમાજની દ્રષ્ટિ જ નથી હોતી ને, એને તો પોતાના નફાથી મતલબ હોય છે. ઉપયોગી સમાચાર ના છપાણો હોય તો કે કઈ નહીં, મગજ ઉપર ના લે. કોઈ ખોટા ખબર આપે તો વાંચનારને પહોંચે એટલા માટે કરી અને ખોટા હોય તો છાપી દે, અને વાંચનારો એ બધા ખોટા સમાચારો સાચા માની લે. મતલબ શું થયું અહીંયા કે ખોટાને સાચું માનવું અને એમાં મજા કરવી ને એને પકડવું. રોજ બધાને જેમ ચા નાસ્તાની આદત છે એમ બે બે કલાક છાપાની અંદર આટલા મર્ડર થયા, આ થયું અને આમ બળાત્કાર કર્યા, અહીંયા આ એક્સિડન્ટ થયો, આ સિવાયનું બીજું કાંઈ ના હોય, અને બીજું કઈ હોય તો વાંચતાય નથી, સાચી કોલમો એની અંદર હોય તો. તો આવા રસ્તાથી કોઈ સત્ય મળતું નથી. સત્ય તો જેને મળ્યું હોય એની પાસે મળે. આપણે અત્યાર સુધીના પ્રવચનમાં જોયું કે જગતની સ્થિતિ નથી અથવા જગતને જોનારની ભૂમિકા ઉપર એક જગતનો આધાર છે.
એટલે જેટલા જીવ છે એટલા જગત છે, અને એની સ્થિતિ, જગતની સ્થિતિ જોનારની કલ્પના સુધીની છે. તો જગતની ઉત્પત્તિ પણ સિદ્ધ થતી નથી, ખાલી કલ્પિત કલ્પનાઓથી ઊભું કરેલું આપણું જગત છે એવું જણાય જ્ઞાનીને. અને જેઓ જગતની સ્થિરતા માને છે એમને જગતની ઉત્પત્તિ શોધવી પડે છે, જગત સાચું માને છે એને. હવે અહીંયા સંજોગો બનાવોના આધારે બદલાય છે. સ્થિતિ કેમ માની? સમજી લો કે એક લાંબુ કપડું છે ત્રણ મીટરનું, એને માથે બાંધીએ છીએ તો એ ફાળિયું બની ગયું. એને કેડે એના કપડાને વેચીએ તો લંગોટ બની ગયો. હવે એના કપડાને ગોદડાની ખોળ બનાવી દીધી હોય તો એ ખોળિયું બની ગયું, એટલે એનું નામ ખોળિયું પડ્યું. તો ખોળિયું ક્યારે ઉત્પન્ન થયું? મૂળ તો એનો સ્થાન ધર્મ, એના વ્યવહારિક માટેનો ધર્મની અંદર એને ગોઠવ્યું ત્યારે ખોળિયું બન્યું ને. જ્યારે જે વ્યવહારમાં જે વસ્તુ જાય છે ત્યારે એની ઉત્પત્તિ. તો આ જ રીતે જગતનું છે. જગતની રચના આખી થઈ એટલે ભગવાન ભગવાને કરી હોય તો ભગવાન ને શું જરૂર હતી આ જગતની રચના કરી હોય? જો ભગવાનને એવું લાગે કે હું પૂર્ણ નથી અને જગતની રચના કરું તો પૂર્ણતાને પામી જઈશ, તો ભગવાન પહેલા અપૂર્ણ હોવા જોઈએ. તો ખરી રીતે પૂર્ણથી પૂર્ણ રહે છે વિવર્ત. જ્ઞાની માટે વિવર્ત છે જગત. પરમાત્મા સિવાય બીજું કોઈ બનનારો નથી, બીજી કોઈ વસ્તુ નથી. અજ્ઞાની માટે પરિણામ છે. તો અજ્ઞાનીનો અનુભવ પરિણામ તરીકેનો જગત સાચું લાગે છે અને બદલાતું લાગે છે. અને જ્ઞાનીનો અનુભવ છે એ મેરે અપને સિવા કુછ નહીં, બધા સમુદ્રની અંદર ઉભા થયેલા બિંદુ તરંગો છે, બીજું કઈ નથી.
જય હો.
તો મુખ્ય વસ્તુ ધર્મ જે છે, જ્ઞાનની આંખ છે. તો જ્ઞાનની આંખમાં કાળ કે દેશ એ શૂન્યની જેમ છે, કાંઈ નથી. જેમ જ્ઞાનીને જગત છે એ પાણીના પરપોટા જેવું પ્રતીતિ માત્ર છે. એમ બુદ્ધિના જ્ઞાનથી ઉત્પત્તિ, વિનાશ અને લય થયો છે, એ બધી પ્રતીતિ બુદ્ધિના જ્ઞાનથી થાય છે.
તો ઘડાના આકારે વૃત્તિ ની ઉત્પન્ન થાય વૃત્તિ, ત્યારે ઘડાની ઉત્પત્તિની વૃત્તિ થઈ એટલે એના વિનાશનું પણ જણાય છે. એટલે એક માપ નીકળે છે, કાળ ધર્મ વાળો માપ, કે ઘડો આજે આ માટલું બનાવ્યું હતું, પ્રજાપતિ વિચાર કરે કે એને છ મહિનાથી કાઢ્યું, બાર મહિનાથી સરસ મજાનું પાણી ઠંડુ ઠંડુ પીવા મળ્યું, પણ આજે આ બાર મહિના કેડે આજે આ માટલું ફૂટી ગયું. તો કાળ ધર્મ જોયો કે નહીં? ઘડો ઉત્પન્ન થયો, ઘડો વાપર્યો અને ઘડો ફૂટ્યો. તો માપ હતું ને જે માપ ઘડાનું એક વર્ષનું, એ કાળ ધર્મ વાળું છે. હવે મુખ્ય જે જ્ઞાન થયું એ કાળ ધર્મનું થયું, ઉત્પત્તિનું થયું, સ્થિતિનું થયું, વિનાશનું થયું. હવે મૂળ સ્વતઃ જે જ્ઞાન છે એમાં ઉત્પત્તિ કે વિનાશ કાંઈ નથી. મૂળ જ્ઞાનમાં એકલું જ્ઞાન રાખો તો એની અંદર સંસ્કારો ભળ્યા, દેશકાળ ભળ્યો એટલે નોખી પ્રતીતિ ભળી, અને દેશ જગત સત્ય છે ભળ્યું એટલે બધું ભવાતવી ચાલુ થઈ. યાર જીવાત્મા મોહ પામે છે, ક્રોધમાં, કાળમાં, વહેમમાં, અશ્રદ્ધામાં, ભયમાં બંધાયો છે એવું લાગે છે. હવે હકીકતમાં આપણે પૂર્ણ મેરે અપને સિવા કુછ નહીં, એ સ્વરૂપમાં કોઈ દેશ કે કાળ નથી.
જય હો.
એમાંથી કોઈ આકાશની ઉત્પત્તિ થઈ નથી, કોઈ પાંચ મહાભૂતોની ઉત્પત્તિ થઈ નથી, અને તે બધું પ્રતીતિ માત્ર છે. આવું જોવાય છે તો આપણે જ્ઞાનના ઓરડામાં ઊંઘ્યા એવું લાગે, સત્વાપતિમાં છીએ એમ લાગે. જો અજ્ઞાનના ની ભૂમિકામાં બુદ્ધિ રમે છે તો ખટપટ ને આંટીઓ ચાલુ છે, કલોતરો ચાલુ છે, બંધન નું રોવાનું ચાલુ છે, મુક્તિ જોઈએ છે ગોતવાનું ચાલુ છે. પણ મારું પોતાનું એવું સ્વરૂપ લક્ષણ છે કે જેમાં નથી દેશ, નથી કાળ, નથી હલન ચલન, નથી ભેદ ભય ભ્રાંતિ, નથી આકાશ પાંચ ભૂતો નથી, બધું પ્રતીતિ માત્ર, બધું પ્રતીતિ માત્ર, બધું પ્રતીતિ માત્ર છે. એટલે વ્યુત્થાન દશા. મારાથી સિવાય બીજી કોઈ નોખી નથી, કારણ કે હું એ જાણું છું કે વિવર્ત છે બધું, ખાલી જણાય છે અને એક જ બનનારો છે. તો મારાથી નોખું કોઈ વસ્તુ નિત્ય નથી, કાયમ રહેવા વાળી નથી. તો દેશ અને કાળ નિત્ય નથી. આપણામાં રહેલું અવિદ્યાની બુદ્ધિના કારણે દેશ કાળ પ્રતીત થાય છે. હવે બુદ્ધિ છે, મન છે, હકીકતમાં જાગીને જોવું તો જગત દિશે નહીં, કાંઈ જ નથી, મારા પોતાના સિવાય બીજું કાંઈ નથી. સત્વ છે, બુદ્ધિ છે તે પણ સત્વ છે, મન છે તે સત્વ છે, તે તત્વ રૂપે છે, એક જ છે પરમાત્મા રૂપે.
તો અહીંયા તો એક જણાય છે, એક નથી જણાતું ને એક શુદ્ધ સાક્ષી ભાવમાં છે. ત્રણ ભાવ ઉભા થાય છે બુદ્ધિની અંદર આપણી. નથી જણાતું તે બ્રહ્મ છે, જણાય છે તે બ્રહ્મ છે, અને સાક્ષીમાં નોખું રહે છે તે બ્રહ્મ છે. તો સાચો બ્રહ્મ કયો? તો એક જ જે વિજ્ઞાન રૂપે શુદ્ધ બ્રહ્મ છે, એની અંદર જ્ઞાત બ્રહ્મ છે, અજ્ઞાત બ્રહ્મ છે. જ્ઞાત અને અજ્ઞાત બ્રહ્મ છે તે વિવર્ત છે. શુદ્ધ બ્રહ્મની અંદર શુદ્ધ બ્રહ્મ પરમાર્થ રૂપે છે, પરમ એટલે અજ્ઞાત બ્રહ્મ કારણ છે અને જ્ઞાત બ્રહ્મ જે છે તે બધું કાર્ય. જગતને બંધ કરીએ ને એને જ્ઞાત બ્રહ્મ કહી દઈએ, જણાતું રહેલું પરમાત્મા અનેક રૂપે. નથી જણાતો એને અજ્ઞાત બ્રહ્મ કહી દઈએ. અને શુદ્ધ જે છે એ વિજ્ઞાન. તો કાર્ય અને કારણ બધું કલ્પિત છે અને શુદ્ધ બ્રહ્મ જે છે તે મુખ્ય છે, પરમાર્થ પરમાર્થ રૂપે છે, વિજ્ઞાન રૂપે છે. તો કોઈ કારણ અને કાર્ય શુદ્ધ બ્રહ્મની અંદર નથી. હવે કાર્ય અને કારણ ક્યાં રહે છે? તો જ્ઞાત અજ્ઞાત બ્રહ્મમાં પણ જો શુદ્ધ બ્રહ્મ જોતું હોય તો પોતાનું વિવર્ત જુએ, પણ અવિદ્યા છે ત્યાં કાર્ય અને કારણ ઉભો થાય છે. એક અખંડ બ્રહ્મ જે છે એમાં કોઈ કાર્ય કારણ ભાવ અને કાળની ઉત્પત્તિ એવું છે નહીં. કાળની ઉત્પત્તિ જેને લાગે છે, કાર્ય અને કારણનો ભાર જે ભાવ જે લાગે છે તે અજ્ઞાન સિવાય બીજું કાંઈ આ કાર્ય કારણ ભાવ બનતો નથી. તો મારામાં પોતામાં નથી આદિ, નથી મધ્ય કે નથી અંત, નથી વધારાપણું થતું, નથી ઘટવાપણું થતું, નથી વિકાર થતો, નથી નાશ થતો, નથી ભય થતો, નથી જન્મ મરણ થતો. આવો અનુભવ આપણે લઈએ છીએ તો આપણે સત્વાપતિમાં છીએ. અને આવી સત્વાપતિની ભૂમિકા છે એ જોવાવાળાની દશા એકદમ શાંત ભૂમિકામાં એકદમ જાણી લીધું. હવે એનો સંસ્કાર જે બનાવવાનો છે નિત્ય દ્રઢ અપરોક્ષ અનુભૂતિ, સતતમ યોગી, સતતમ યોગી. તો એ સતતમ યોગી એટલે કે નિશ્ચય વાળું જ્ઞાન કરવાનું છે. તો એ નિશ્ચય વાળા જ્ઞાનની ભૂમિકા બહુ અગત્યની છે. નિશ્ચય વાળું જ્ઞાન એ નિશ્ચયવાળા જ્ઞાનની ભૂમિકા એ સત્વાપતિની છે. સારામાં સારું પોતાના સ્વ સ્વરૂપમાં આખું જગત નિંદ્રા પામી જાય, બધું કલ્પિત ભાવો ખતમ થઈ જાય, આવી સત્વાપતિની પૂર્ણ ભૂમિકા. એની પહેલા આપણે તનુમાનસા જોઈ હતી. તનુમાનસા એટલે અજ્ઞાનના સંસ્કારો કાઢવાના, સૂક્ષ્મ બનાવવાનું મનને, અને સૂક્ષ્મ બન્યા પછી જે સત્વાપતિ એટલે પોતાના ઓરડામાં આવીને હુઈ જવાનું. હવે પછીની આના પછીની જયારે આવશે, કાલે એક પ્રવચન રહેશે સત્વાપતિનું, એના પછી અસંશક્તિ, પદાર્થ ભાવિની અને તુરેગા, આ ત્રણેય પૂર્ણ મુક્તની ભૂમિકા છે. એ ભૂમિકા વિશે પછી પરમ દિવસે ચર્ચા કરશું. આવતીકાલે હજુ આપણે નિશ્ચય વાળું દ્રઢતા, જ્ઞાનની દ્રઢતા, અને બહુ સારામાં સારી ઊંઘ આપવી જોઈએ ને. બે ત્રણ કલાક ઊંઘ આવે તો એવું લાગે કંટાળ્યા, થાક્યા, ઊંઘ ના મળી. એમ જગતને પૂરેપૂરું ઉઘાડી દેવાનું, બુદ્ધિને પૂરી ઉઘાડી દેવાની, પોતાના ખોળામાં શાંત કરી દેવાની. અને સત્વાપતિ કહીએ છીએ એના માટેનું કાલે થોડો વિચાર કરશું. સચ્ચિદાનંદ ભગવાન.
ભગવાનની જય.